હો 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 હો, ગરમી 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 ગરમી, બીજી કોઈ વાત જ નહીં. ઓહો, હવે ચો જ્યાં ગરમી પડશે? તો વરસાદ પડ્યો તો સારું હતું.
કાકા ચમ હજી બેઠા, ઊંઘ નહીં આવતી?
કાકાને તો ઊંઘ ચોથી આવે, પણ તમે ચો રખડવા જતા એમ કહો પેલું.
આ દુકાને ગયો તો.
હવે તારે સુધરવાનું જ નહીં, હવે ટોટિયા ભાજી જ પડે તારો પર.
પણ થોડી કલાક બેહવા જ ગયો તો કાકા.
સારું ભલે જો, હવે એક કામ કર, ગરમી જબર પડેલી છે, તું પંખો લેતા આવતી ઘરમાંથી.
પંખો?
ઓય મારું સીધું આવીને આવી ગરમી પડી ને તો આ નોનકાન પૈણાવાની રૂમ હો, વેલા હાર જાતો રહેવાનો છું, કેમ કે આ ગરમીથી આપણાથી તો સહન થતું નથી. હો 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 હો, ઓલું ટેબલ લાય, ટેબલ, ઓલું ટેબલ લાય, ટેબલમાં ફેરવો. લે લે લે, ગરમી ગરમી નું ગરમી.
ઓ ભેમા ભાઈ,
હો આવો આવો નારાયણભાઈ આવો.
શાંતિ?
બસ શાંતિ, બે પંખો ભીડાવ.
બેહો બસ, મારે થોડું કોમ હતું. એ પંખો પછી ભીડાવજો, બે મારે થોડું કોમ છે.
શું કામ છે? એટલે પણ ગરમી જેવી પડે છે.
ગરમી તો શું પડતી, પણ હું તમારા કને કોમ હતું તો આવ્યો હતો.
હા ચમ
મારે ઘડીક પંખો જોતો હતો.
ચમ ના ભાઈ, આ પંખો નહીં મળે હો.
એટલે બાબુ મારે મહેમાન આવે,
તારે મહેમાન આવતા તો અમી ગરમી મરી જતા એનું શું?
પણ એટલે મારે ઘરે આબરૂ થાય એમ છે, એટલે હાલો ને આજનો દાડો એ કાંઠા ધો ને.
ના ના એના એટલે નોનકા ઘરે દેવતાથી શાક રોટલો પડ્યું છે,
તમે શાક રોટલો શું કરવું પણ?
ખાવા ખાઈ રહ્યો હોય બે ત્રણ દનનું, પણ પંખો નહીં મળે.
એટલે મારે ખાવા નહીં ખાવા, આજનો દાડો હાલો ને, મહેરબાની કરો ને.
પંખો નહીં મળે. બીજી વાત તું સારી વાત કર.
તેમાં ભાઈ કોકદાર તો અમે અમારી ઘરે તો ભણવાની તમારે.
ના ભાઈ, તું તાર શિયાળામાં લઈ જાતી બસ,
શિયાળામાં તો શું કરવું, અત્યારે મહેમાન આવે છે ને, એટલે તમારે પંખો નહીં હાલવો ને તો તમે એ ખબર રાખો તાર.
અત્યાર નહીં મળે પંખો. હે ના
આજ
હવે તો રાખશે પરી ખબર જો.
આ તમને કેટલું મોંઘું પડશે પાછું.
મોઘું તો ભલે અમન પડતું, મોઘું તો તમને પડેલું છે. આ 15 દાડે મહિને તમે આ જેમ તે ફરવા થોડી અડો છો, તો અહીંયા પૈસા ભાગવા દો છો, તો એ પૈસાનો પંખો લાવતા હોય
હા તો અમે લાવશો રો, પણ તમે હોય રો તાર પંખે હવે
તો હું જ રહેશે ને મારી રીતે. અમારો પંખો છે તારો પંખો?
તો ઘડીક આલ્યો હતો કે તોડી નાખો તમે.
ના ભયા હો, તું તોડે જ ના તોડે, પંખાની શરમ નહીં રે. ખાવા હાથી કે તો જ ખવડાવી ગયું.
એટલે આ ખાવા શું તમારું ખાય, એક પંખાની શરમ નહીં ભરીને ખાવા ખાત પેટમાં દુખે.
તું ભયા મહેરબાની કરી દે, મને પંખો ભીડાવા દે, જેમ કે મારે સહન નહીં થાય.
હાલો કાચનો દાડો હાલો,
એટલે હેડ ને નાયણાના સંબંધી રે પાછું હમણાં હોય પાછું
પણ મહેમાન આવે એટલે નગ ના આવ, હું કોઈ દાડો આવું માગવા, અમારા ઘરે મહેમાન આવે,
છે ને, તો તારા ઘર ભલે મહેમાન આવતા તો એમાં મારે શું લેવા દેવા?
પણ આજનો દાડો હાલો ને પૂરું.
તું શરમ નહીં રે પંખાની. તને હો વાત કહું કે એક વાત કહું, શરમ નહીં રે પંખાની.
પણ એવું હોય તો 20 રૂપિયા ભાડું લેજો રૂ.
એટલે શું હું ભાડા ખાવા સારું પંખો લાવ્યો છું?
તો પણ આજનો દાડો હાલો એમ કહું,
એટલે તું એનું કે આજનો દડો આલો?
એટલે તમે નહીં હાલો એમ ને?
તું જિંદગી ઉભો ઉભો રહીશ ને તોય પંખો નહીં આલું હોય, તું ઊંધો પડીને મરી જાય ને તો હું પંખો નહીં આલું તને.
હા હારો કશો વાંધો નહીં, તો તમે પંખાની હવા ખો બસ.
તો અમે તો ખાસ જ ને, અમે રૂપિયા ખર્ચ્યા છે, જો અમારે એમને આવ્યો છું.
હારું લે, અમે જોઈ લેશું.
જો આયા પંખો લેવા.
આજ મહેમાનનું મોહલું કાઢ્યું પણ મેળ ના આવ્યો. હવે ગરમીનું હુઈ જ રહેવું પડશે.
મારો છે શરમ એને થાવતી કો હું અમે તાપે મરારા છો અને પંખા લેવા આયા. એટલે આ થોડી લાજ શરમ આવી જોઈએ, થોડીક તો લાજ શરમ આવી જોઈએ કે નહીં?
કાકા
મોજ
કાકા ભીડાવો તો ખરી, વાયરો તો આવે.
લાઈ જતા હોય તો કમાઈ કમાઈ તેમાં ભાઈ ના કોક ના હારું પંખા લાયા હોય. હા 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 હા. હો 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 હો, એ નોનકા હોય બેસ હોય વાયરો તું વાયરો. હા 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 હા. અને આ તો વરણ વાગે અંદર પાછું હો.
હા કાકા.
વીઆઈપી પંખો આપણો. હા હા હા. મને માંડો પડવા દીધી.
તો કાકા હું ઘરે જઈને હુઈ જાઉં.
હાલા ઘરમાં પંખો ચાલુ કરીને મૂકી દી. હો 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 હો.
ડેલીકટ
બોલો ને સરપંચ.
ઊનના વરામાં તો ગરમી ખૂબ છે,
વાત સાચી હો સરપંચ સાહેબ, હું તો કોઈ ગરમી પડે છે, ગરમી પડે છે, ગતું સહન નથી થતું. બોલો.
એટલે આપણાથી ગરમી સહન નથી થતી તો નાના નાના છોકરાનું શું થતું હશે?
વાત સાચી હો, નાના છોકરા છે, કોઈ ઘંટા બુઢા માવતર છે, એની હાલત શું હશે?
મને એ વિચાર, હું તારનો આખા દાડાનો એ વિચાર કરું રહ્યો છું.
વાત સાચી છે, પણ હવે શું કરો કહો, આ તો ઉપર વાળાનું હાથમાં છે.
એ તો હાચી વાત છે, પણ હવે આ સોમાવું આવેલું છે એટલે મેં હું ચેવો વિચાર કર્યો છે ખબર છે?
હા હા
કીધું બધે ઝાડખા વાવવા છે.
હા, હારા મારો વિચાર આવ્યો સરપંચ સાહેબ.
હે, મારી માની છોકન ભલે ખર્ચો થઈ જતો હોય પણ ઝાડખા વાવી નાખવા છે.
હા, હારો વિચાર આવ્યો. કરી દે એક ઝાડખું આવવા પરો, અને આપણે જે ઓલું જગ્યા પડે કે નહીં ના અહીંયા મસ્ત બગીચો બનાવી નાખો.
હા, અહીંયા બગીચો બનાવી નાખવો છે. શું કે ઝાડખા મોટા થાય ને તો વાયરો અડે થોડો કેમ.
વાત આજે આ ઝાડખાના કારણે તો વરસાદ પડે છે, ઝાડખા હોય ને તો ગરમી ઓછી પડે.
હા, સાચી વાત છે. હું તો અત્યારે રેપ જીપ થઈ ગયો છું. બોલ,
પણ વસ્તી સમજતી જ નથી, ઘરના ઝાડખા કાઢી નાખો છે કોડો.
મારી માની છોકન હું તો ચેટલેને કહી રહ્યો છું કે તમે આ ઝાડખા ના તોડશો, ઝાડખામાં જીવ છે.
વાત સાચી છે. હવે વાત સાચી છે.
હે, એટલે કીધું ઊંડના વરામાં તો બસ એ જ કરવું છે ઝાડખા વાવવાનું.
ના ના રેડી, આપણે તમે આવી સારું કર્યું, મને ગમ્યું, મને ગમ્યું ખરેખર.
હે, પણ વસ્તી મને 14 વર્ષથી આ વોટમાં જીતાડે છે.
ચાર જીતાડતી તમે કોઈ સારા કામ કરતા હોય તારે ને.
હા, તારે આપણે ગોમને એકદમ સ્વસ્થ રાખવાનું.
ના ના રેડી.
હે, બાજુવાળા ગોમને ખબર પડવી જોઈએ.
હવે આપણો વાત લેવો જોઈએ કે આ ગામના સરપંચ શું કામ કરે, આપણે આવું કરવું છે, એવો વાત લેવો જોઈએ.
હે, હા, એ તારી વાત તો હાજી, પણ હું શું કઉ છું તને, મને અત્યારમાં ગરમી લાગે છે તો તાર ઘરે પડ્યો પંખો મને લાયેલ ને, ના હોય તો આજનો દાડો.
બોલો સરપંચ સાહેબ. હા, તો તમારા ઘરે ટેબલ પંખો નથી?
એટલે પણ મારે તો ભયા બગડ્યો છે અને નવો લાવવાનો ટાઈમ નથી મળતો, એટલે
પણ મારા તો હું ટેબલ પંખો રાખતો નથી, મારો તો અધર પંખો છે. પણ એક કામ કરો, ના હું ચોકથી સેટિંગ કરી આલું તમારે.
તો લાયેલ ને ભયા, મને આમ ગરમી લાગે છે, મારાથી સહન નહીં થતું.
ના ના, લાવ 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 બે તો ઘડી હું સેટિંગ કરી નાખું હો.
એ સારું હો,
એ હા.
મારી માની છોકન રેપ જેપ થઈ ગયો. અરે પંખો લઈને હટાવે તો સારી વાત છે, કે મને ઊંઘ નહીં આવે કે એડી આવે તો હું આરામ કરું હેઠ.
ઓહો, આ ગરમી ચમ આટલી પડે ગરમી? બેન થોડો ઓ ઓય, મેં પંખો ચાલુ કર્યો, એના કુંવર ઘરમાં લઈ ગયા. લે નોનકા, એ નોનકા, લે નોનકા,
હા કાકા.
ઓ શું કઈ ને હમણાં વેટાડું?
શું કાકા?
આ પંખો તને ચમવાથી લઈ ગયો તું?
પંખો ને બહાર ના લાવ્યો આપણે?
બહાર તો તું લાવ્યો તો, પણ અત્યારે ઘરમાં પાછો ચમ લઈ ગયો?
ઘરમાં નહીં લઈ ગયો, ઘરમાં તો ઓલો ઉપર પંખો ચાલુ છે.
તો હજી પંખો ચો લાય?
તો મને એવું ખબર, તમે બહાર નતા ઊંઘ્યા?
હું તો ભાઈ આ પંખો ચાલુ કર્યો તો ફેર રૂમમાં ઊંઘ્યો તો, આ તો ગરમી લાગી તાર તો હું ઉઠ્યો જ છું.
તો કાકા પંખો જઈ ગયો.
આ જો ને, એકલું ટેબલ પડ્યું છે.
કાકા ઓલો નાનો કાકો માગવા આવ્યા હતા ખબર છે કે તમને ભારે પડશે ભારે પડશે એમ નતા કેતા?
એટલે હું
ઈ તો નહીં લઈ ગયા ને?
ઓ નાયણા, આ નાયણો લઈ ગયો નક્કી. બોલ, આ હું હુઈ ગયો છું અને નાયણો નક્કી પંખો ચોરી ગયો આપણો.
મને કાકા એવું જ લાગેલું છે.
પણ એક કામ કરે, હવે નાયણાને છોડવો નથી આપણે, નાયણાને ઘરે જવું પડશે.
તો કાકા ઉભા રહો ને.
હું લાવું, હું તું શું લાવે, હું લાવું. પણ આ લાકડી તો એને વધારે વાગશે પાછું.
એટલે કાકા એ તો વધારે વાગે નહીં સારું, એટલે બીજી દિન કોઈ લઈ જાય ને આપણા ઘરેથી.
ખરેખર હે, જે જે પગ ભાગું પરા
એટલે કાકા ભાગી નાખો ને, દવાખાનું કરાવવું પડશે, બીજું શું કહું છું?
મારો છે કો મફતના પંખા લેવા આયા એટલે ના આલે એટલે ચોરી જાય ને શરમ લાજ કોઈ આવે છે કે નહીં? હેટ. રાજો નહીં આવીને એમ કરતો હતો કે મારા ઘરે મહેમાન આયા છે. મહેમાન ચો છે?
કોઈ દેખાતું જ નહીં કાકા. એ બધી વાત તો જાજો, પંખો છે મેલ્યો છે?
પંખો ચો મેલ્યો છે? બુડા તું સમજી જાય ને, પોતે બહાર પડ્યા છે અને ઘરમાં ડૂસીને પંખો ચાલુ કરીને આવ્યો છે, ડૂસી પડે પડે હવા ખાતા હોય છે.
તો કાકા આપણે અંદર દેખવાય ના જવાય.
ના ના, આપણે શું કેમ કોઈના ઘરમાં જવું પડે? કોને હવે ઉઠાડો છે ડાયરેક્ટ વાકો કરું.
એટલે કાકા પ્રેમથી ઉઠાડો ને, આપણે ખોટું શું કામ બગાડવું પડે?
સાચી વાત જો. એટલે નાયણ, એ નાયણા, નાયણા, દબાય, ના દબાય તો છું.
નાયન કાકા.
હા ભાઈ તમે હા બે બે.
એમ તો તારી કેવી ઊંઘ છે? હું ચારનો ટોકા કરું છું.
અરે મારે હોમ ખાતા ના ગયો તમે.
ના, બેહવું નથી, બેહવા નથી આવ્યો હું, બેહવા
બે ક્યાં ભાઈ બે.
એટલે કાકા
નથી આવ્યો. મારો પંખો લાય તું.
શાનો પંખો?
જમશાનો પંખો એટલે હવા ખાવાનો પંખો. આજુ આ દિવસ મોડે રાખો.
બે હેડો તો પંખો લેવા આવું?
પંખો લેવા આવું નહીં, પંખો તું મારો લાયો છે, એ મારા પંખો મને પાછો આલી તું.
એટલે હું ચલાવે પંખો, તમે ના તો પાડ્યો મને કે નહીં પંખો.
એટલે મેં ના પાડી તો મને ઊંઘવા જઈને તું ચોરીને લાયો રો.
એટલે એ ભેમા ભાઈ, મારી ઊંઘ તમે આખી ઉડાડી, સોર સોર કન કરો તમે.
ચોર ચોર તને કરું, તું પંખો ચોરી ગયો છે મારો,
એટલે હું પંખો તમારો સોરી નહીં જો રેડી.
તો કોણ ચોરી ગયું?
એટલે તમે જો ઉંમર લાયક છો એટલે દાતા કરું પાછા, નકે ચારે કાઢી નાખ્યા હોય તોરે દોત.
નકે એટલે મને તું ધોલ છોડવાનું કે છે?
એટલે મેં પંખો સોર્યો છે?
એટલે
ના ભાઈ, મજા નહીં આવે તું સોરતા નહીં, મજા નહીં આવે ભેમા ભાઈ. એ છોકરા, લે દોડ, એ દોડ દોડ, લાલે કોગરા લે, બે બે
એટલે એ ભયા, એટલે એ
પંખો લાય મારો,
બે બે બે
ભયા બા, શું છે આ બધું?
પંખો લાય.
બે લે બે, એ ભોડામ સોડ ભોડામ.
એટલે એ શું છે ભેમા?
ભેમા ભેમા કરે, આપણે નોનચા મોટા મને ભેમા ભેમા કરે, બેન બેન મારો.
એટલે આમાં છે શું?
એટલે બેન મારું, બેન બેન મારું. પંખો લાવો મારો.
એટલે ભેમા ભાઈ તો પંખો અમે લીધો નહીં રાડી ભેમા ભાઈ.
પંખો.
ઓ તારી આજુ આ નાયડો મને શું સમજતો હશે?
એ કાકા,
એટલે અમે ઓલા લાગે શું છે?
નાયડો શું સમજતો હશે?
કાકા, એ કાકા.
એટલે ઉભા રહો, પંખો અમે નથી લીધો.
પંખો લાય મારો. તો કોણ લઈ ગયું?
એટલે અમને ખબર છે કોણ લઈ ગયું.
તું મારા ઘરે પંખો લેવા આવ્યો તો મેં તને ના પાડી અને ચેડથી તું જ પંખો લઈ ગયો.
એટલે ભેમા ભાઈ માગવા આવ્યો તો પંખો, બાકી સોરવા નતો આવ્યો.
તો પંખો મારો જાય છો મને એમ કે
એટલે પંખો મેં નથી લીધો, ગમે એ ગોતો તો હેડો.
કોઈ વાત નહીં, એક વાત મારે બબાલ કરવાનો કોઈ ટાઈમ છે નહીં, મારે બબાલ કરવું નથી. તું હેડ સરપંચ પાસે,
બબાલ તો નકે ચોથી કરો, ભૂકા ગાડી નાખવું હોય.
તું સરપંચ પાસે હેડ. ભૂકા તો તેના નાખલા છે નહીં, હવે સરપંચ પાસે જ્યાં છે ખબર પડશે.
એટલે હેડો સરપંચ પાસે, ખોટો આરોપ નાખે અમારા
હાલો ભાઈ.
એક તો પંખો ચોરી જાવ છે, ઉપરથી ટણી કરવી છે.
માથે. હા હેડો, સોનો મને હેડે આવો.
રોજ રોજ બે બે કિલો કેરીઓ લઈને ખાય છે, લાયરો ને પૈસાનો પંખો.
એટલે પંખો મેં તમારો નહીં લીધો,
ઓય હરાણા વેડા સાટુકડા વેડા કરવા છે, પણ ઘરમાં કોઈ વસાવું નથી.
અમારે બધું છે રેડી.
સારું સોનો મોનો હેડ સરપંચ પાસે હેડ.
હેડો.
હા ઊંચા પણ સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, એ સરપંચ સાહેબ
આવો આવો ભેમાભાઈ,
ઉઠો ઉઠો, અમારા ઉજાગરા છે ને તમને છેડે ઊંઘ આવે સરપંચ સાહેબ.
ચમ શું થયું?
હે ના થવાનું થયું છે કો. હવે
આમ બેસીને વાત કર, શાંતિ બેસીને વાત કર. શું થયું?
તમારા રાજમાં હવે ચોરીઓ થવા માંડી છે.
ના હોય
ઓય
આપણા ગામમાં ચોરી?
આપણા ગામમાં તો નહીં, તમારા રાજમાં એમ કહું છું.
મારી માની શકો ને, મારા ગામમાં જ ચિયો બે માથાળો છે ચોરી કરી ગયો.
આ કોઈ ના એનો
એટલે એ તને શરમ આવી દોવે.
એ ચોર નથી સરપંચ સાહેબ, પેલી પૂરી વાત સાંભળો તમે. હું ચોર નથી, મોરથી મત ચોર કરી નાખો. મેં તારો પંખો ભેમાં ચોર્યો જ નથી, પણ તું ખોટો મને આરોપ આલે છે.
ઉભો રહો, તું મારા ઘરે પંખો માગવા નતો આવ્યો?
એટલે માગવા આવ્યો તો થોડો તમે ચોરવા આવ્યો હતો.
સરપંચ સાહેબ મારી વાત ઉભળો તો મને એક વાત કહું.
હા હા બોલ.
આ કુંવર આયા હતા મારા ઘરે પંખો માગવા કે ભેમાભાઈ મારા ઘરે આવે છે મહેમાન અને તમે મને પંખો આજનો દાડો આલો.
હા હા
પૈસા મેં ખર્ચ્યા પંખાના, એટલે પંખે હું ઊંઘું કે ઊંઘે?
તમારે ઓગવાનું.
સરપંચ સાહેબ ખરું બોલજો તમે.
ના ના, સાચી વાત છે, તમારો પંખો એટલે તમારો ઓગવાનું હોય.
તો મારી વાત સાંભળો, આ નાયણો આવ્યો મારા ઘરે, બરોબર છે?
હા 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 હા, ના ના, સાચી વાત.
પંખો માજ્યો એને, બરોબર છે? મેં અને પંખાની ના પાડી, બરોબર છે?
હા હા, ના ના, હા, તમારી સાચી વાત કરવાના.
હે,
એટલે ભાઈ એ વાપરવા દે.
મને પૂછે શું કે મારા ઘરે મહેમાન આવ્યા,
હા, તારા ઘરે મહેમાન આવ્યા, તું આના કરી ચુકો પંખો લેવા ગયો?
એટલે કે આજનો દાડો પંખો આલો.
પંખો લેવા આવ્યો?
હોય વાત મારી હોભળો, તે પંખો મેં ના આલ્યો, પણ છેવટે રહ્યો રાતનો આવીને ચોરી ગયો.
હા હા,
પણ હું મારા નોનકો બે એના ઘરે ગયા.
મારી માની સોગન, તને શરમ આવી જોઈએ પંખો છોડતા.
એટલે ભેમે કીધું એ તમે મોની લીધું એમ? શું એટલા ભેમે દોટ આલ્યા, અમે નથી આલ્યા?
એટલે આપણને હું તો બે અમારું. હવે તું કે
સરપંચ સાહેબ, મોર પેલા મત કહો, મેં પંખો સૂર્યો જ નથી ભેમાનો. ખાલી હું મને ગરમી લાગતી હતી એટલે મહેમાનનું મોહલું કરીને ખાલી માગવા ગયો, એટલે ના આલ્યો તો હું ઘરે જઈને હુઈ ગયો. બાકી પંખો મેં સોર્યો નથી ભેમા.
ચો છે તાર ઘરે મહેમાન બતાય.
એટલે હું એમ કરીને મને ગરમી લાગતી તેમાં આવ્યો તો.
એટલે એ એને ગરમી લાગતી હતી, ગોમમાં પંખા નથી.
એટલે ભાઈ મેં કીધું તું કે ભાઈ પછી એને કીધું હું એડ્યો હરો.
સરપંચ સાહેબ હો વાત ને એક વાત, મારો પંખો લાવવાનો પાસે.
એટલે ભાઈ તું એનો પંખો આલી જઈ. એ બટી, આ થોડોક મને વાયરો આવવા દે, વાયરો આવવા દે.
સરપંચ સાહેબ, પંખો મેં નથી લીધો, મેં હું ચોરી કોઈ કરતો જ નથી.
પણ આ કોઈ દાડો ખોટું કહેતા નથી યાર.
કાકા,
હા,
મારા ઉપર તમને વિશ્વાસ તો નથી એમ ને?
આ પંખો આપણો નહીં,
મારે તો બે વાળું કહેવાનું.
અરે હું આ રહ્યો જ પંખો આપણો છે,
આ તો આપણો પંખો છે.
તો આ સરપંચ ચોરી લાયા છે શું?
કાકા, મને એવું જ લાગેલું છે, હું ક્યાંથી આવતો રહ્યો?
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ. સરપંચ સાહેબ એક વાત કહું,
હા, એકની બે કહો.
આખા ગોમની ગ્રાન્ટું ખાઈ ગયા તો તમારું પેટ ના ભરણું, તો છેવટે તમે આ પંખા સોરવા માંડ્યા એમ ને?
એટલે આ ભેમા જોઈ વિચારીને કે આ સરપંચ કોઈ પંખા ચોર નહીં કોઈ.
તો શું કહો, મારા પંખાને કોઈ પગ તો છે નહીં, તમારા ઘરે આમ મેડીન સરપંચ ના ઘરે આવ્યો છે.
હોભળો, થોડુંક જોઈ વિચારીને કહો. હું ગોમનો સરપંચ છું એટલે ડાયરેક્ટ તમે પંખા ચોરનું ના કહેશો. મને ગરમી લાગતી હતી ને એટલે ડેલી કટે એના ઘરથી લાઈન મને આલ્યો છે.
ઓ હવે ડેલિકેટ વસમાં આવ્યો એમ ને?
હોય જ ને, તાર ડેલી કટે લાઈન આલ્યો, ડેલી કટનું કરું હું.
તો તમે ડેલિકેટ તમને લઈને આવ્યો, એના ઘરે ના લઈ ગયો?
એટલે એ કે હું મારા ઘરે પડ્યો છે લેતા આવું, મને ગરમી લાગતી હતી, મારે પંખો બગડ્યો હતો.
કશું વાંધો નહીં નાયણા, મારી
ના ના ના, માફી નહીં, હું સોરી ગયો પંખો તમારો.
અલ્યા ભાઈ આમ બે હાથ જોડું, માફ કરી મને. અને હવે તું આમાં નિર્દોષ છે, સરપંચે પંખો સોર્યો છે અને ડેલિકેટનું નામ લે છે, તમે ડેલિકેટને ફોન કરી બોલાવો.
હા, તરત જ કરવું ભાઈ.
હવે ભેમા ભાઈ, કોઈ દર મારું નોમ ના લેતા, નકર મજા નહીં આવે પાછી.
એટલે હારું ભાઈ નહીં લે નામ પછી.
હા ડેલિકેટ, જલ્દી મારા ઘરે આવો ને તમે, ના હોય તો.
હા હા, મારા ઘરે આવો, કોમ છે થોડુંક. એ હારું આવો.
તો હવે ડેલિકેટ વસમાં આયા ભાળો હવે.
એટલે હજુ તો ચેટલાય પોલ ખુલશે હોય તો.
ડેલીકટ આવે એટલે દૂધનું દૂધ ને પોણીનું પોણી થઈ જાય છે.
એ તો અમે દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય છે નારાયણ ભાઈ.
રેડી?
એ એને ગરીબોનું કેટલું ખાધું હશે હું એમ કહું છું. વિચાર તો કરો, તમે વિચાર તો કરો.
એટલે ભેમાભાઈ, ગરીબનું તો મારી માની જોગન મેં સારું કર્યું છે અને સારું કરતો આવીશ.
કેમણે સારું કર્યું બતાવજો.
ઘણું કર્યું. ચમ કેમણે સારું કર્યું છે?
અમને તો એ આખા ગામમાં ચોય દેખાતું નથી સારું કરેલું.
તારા ભાઈના મકાન મેં પાસ નથી કરાય એટલે તું વિરુદ્ધમાં બોલે છે. બોલ, શું કેવું તારે?
ઈ તો મારા મગજમાં નથી સરપંચ સાહેબ. આ
એટલે તમે રહેવા જો ને યાર.
એ આ ગોમની ગ્રાન્ટ ઓછી પડી તા પંખો સોર્યો વાળો.
હું ઈ કહું છું તારે.
એટલે હમણાં ડેલિકેટ આવે એટલે વાત.
હે સરપંચ સાહેબ, આ શું છે બધી?
એટલે ડેલિકેટ, આ પંખો તમે મને લાયેલો હતો કે નહીં?
હા, હોવે હોવે.
હે? અને આને હવે ચોરી કર મને આલ્યો છે કે તમે પંખો મારો ચોરી લાયા છો.
કેમ ભેમાભાઈ?
એટલે હે ડેલિકેટ, તમે સરપંચ ભેળા થઈને હવે ગામમાં ચોરીયું કરવા માંડ્યા એમ ને?
હા, તો શું વાત કરો તમે? આ તમે શરમો છો કે નહીં થોડા?
તમ શરમ છે નહીં? આ પંખો મારો છે, તમે ચોથી લાયા એમ કહો મને.
એટલે ડેલિકેટ તમે જ ચોરી લાયા કોણ?
ત્યાં પણ સરપંચ સાહેબ, હું સોરી લાવ્યો જ નથી ને.
તો હવે આ મારા માથે આવ્યું છે કે સરપંચ સાહેબ તમે ચોરી ગયા છો.
તો શું આ પંખો એમને મેડીને આવ્યો?
એટલે આ બે પગ ભાઈ, આ બે પંખાના પગ છે ને એ ઓમ ઓમ ટીચું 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 થતા સરપંચ.
એટલે એ ભાઈ એને વાત કરવા શાંતિ રાખતું.
ના ભેમાભાઈ, મારી વાત સાંભળો. આ પંખો રહ્યો કે નહીં?
હા
પંખો લાવ્યો હું વેલજીભાઈ પાસેથી.
જો બચારા નિર્દોષ, એ ઉભો રે ઉભો રે, નિર્દોષ વેલજી, વેલજી નું નામ આલે કો આજે.
ઉભા રહો. પણ ઉભા રહો, ઉભા રહો, આનું હમણાં આપણે જેમ ફોન છે.
કરો ફોન, બોલાવો તમને વેલજી.
કેટલા હતા કે ભાઈ ચિંતા છો એમ? તો સરપંચ સાહેબ ના ઘરે આવો ને ફટાફટ. ના ના, થોડુંક જ કોમ છે, હટ. એટલે પછી હું જો આવો ને હટ. સારું આવો. આવે રા.
તો વેલજી શું કેમ હેરાન કર્યો બચારા?
એટલે આ પોલ ખુલ્યો રહે એટલે એકાબીજામાં ઢોળે છે હવે.
એટલે પણ ઈ તો ગરીબ ગાય જેવું છે, કોઈ એને તો પંખો નહીં ચોર્યો હોય ને.
એટલે એ ભેમાભાઈ, તમે જીધો સરપંચ માથે ચોરી કરાવેલો છે.
ત્યાં પણ
રેડી? હે, પણ હમણે આવવા દો ભાઈને, વાતનું ખબર પડી જશે. રેડી? કોણ હાસુ છે ને કોણ ચોર છે.
એટલે આ પંખાની અત્યારે હવા કોણ ખાય છે મને એમ કહો.
હોભળો,
હાલ તો મેં ખાધી છે, પણ મને ડેલી કટે લાઈન આલ્યો છે. મેં તમને આવ્યું કીધું કે નહીં?
તમે ડેલિકેટ બે સોર સોર ને સોર, હું એમ કહું.
એ હોભળો ભેમાભાઈ,
એમાં થોડીક બોલતા શરમ રાખ.
એ સરપંચ સાહેબ, હું પંખો લેવા નીકળ્યો ના નીકળ્યો નથી તો વેલજી મને હોમો થતો તો પંખો લઈ કે હું ક્ષેત્રમાં લઈને જાઉં, મેં તારા ક્ષેત્રમાં હવા ઘણી આવે તો પંખો મને આલજો.
રેડી? હા હા,
અને પંખો એને મને આલ્યો છે, હું લઈને આવ્યો છું.
તો આ વેલજી છોરીને જ દાતો હતો ને તને પંખો આલ્યો પરોસ.
અને એ આપણે નથી કીધા વેલજી સૂર્ય પહેલથી કોઈ કહેતા નથી આપણે.
હા, પણ વેલજીને આવવા દો અમને.
ના ભાઈ, એટલે ના ભાઈ, કેટલે વેલજી શું કીધું વેલજીએ?
આવે આવે વેલજીભાઈ.
સારું વેલજી ના આવજો.
હો ના બોલો, શું હતું?
હા, ઓમડી આવો, ઓમડી આવો.
બોલો બોલો, શું હતું?
કોઈ હતું તો નહીં, પણ હવે ડેલિકેટ એમ કે છે કે વેલજીએ મને પંખો આલ્યો.
હા,
આ પંખો તમે આલ્યો
ડેલીકટે પંખો મેં આલ્યો.
તો તમે પંખો લાયા જ ક્યાંથી? આ
ચમ ચોથી લાયા એટલે પંખો મારો છે.
તો ભેમાભાઈ નો પંખો જો છો.
એટલે વેલજીભાઈ હાસુ બોલો તમે, આ મારા સરપંચ ઉપર ખોટું આળ આવેલું છે અને પછી મજા નહીં આવે. સરપંચ સાહેબ કોક કેવું કો આવે.
એટલે આખા તો મારી માની શકો.
એટલે સરપંચ સાહેબ ઉભા રહો બાબા, હું માનું છું. પંખો મેં ભેમા ભાઈનો જ મેં લાવ્યો તમારો.
એટલે પંખો તું જ લઈ ગયો મારા ઘરથી એમ ને?
હું લઈ ગયો હતો ભાઈ.
મારો શું હું આ ઊંચો તો અને તું પંખો લઈ ચાલ ગયો તાર.
તો પણ તમારે વાપરવું છે તો વાપરો.
બોલો બોલો.
એ વેલજી, હો કેમણા ઉપડ્યા પંખો લઈને? ક્ષેત્રમાં તો રે ભયા. ક્ષેત્રમાં વાયરો ઘણો આવે, તો પંખો લઈને કેમ જવાના અહીંયા? પણ ડેલીગઢ તમને કીધું જ ખરી કે ક્ષેત્રમાં વાયરો ખાવા લઈને જવું રે પંખો. હું શું કહું છું? હા બોલો. હું અમે પંખા હાલ જવું છું, તમે ક્ષેત્રમાં તો વાયરો ઘણો આવે, પંખો મને આલો છો. પણ પંખો તો ભડું મારા ક્ષેત્રમાં વાયરો ઘણો આવે, સાચી વાત છે, પણ અમુક ટાઈમે અહીંયા લાઈટ જતી રહે ઝારખંડની. હવે એ બધી વાત તો આવજો. હા, પંખો મને આલો, મારે કોમ સરપંચને જોવે છે. સરપંચે પંખો જોવે છે એમ? હોય. સરપંચના ઘરે પંખો નથી? ના, પણ એને કોઈક બગડ્યો છે લેવા ટાઈમ મળ્યો નથી. એવું છે એમ? હા, તો મારો બીડું આપણે સરપંચે તો પંખા ના ના પડાય. ના પડે ને, કાલના દાડા તમારું કોમ નહીં થાય હોય પાછું. હા, અટવાઈ રહ્યો આપણે તો પછી હાલો મને લાવો. હા તો વાંધો નહીં, પંખો તમે લઈ જાઓ ડેલીગઢ. હા, પણ મને હફાળી કાલ પાછો હાલવો પડશે. અરે હવાના વહેલા પાછો આવી જાય બસ, તમારી ગેરંટીથી હાલું છું. મારી ગેરંટી ફૂલ. હા તો લ્યો લઈ દો તમે. લાવો.
એટલે શરમ વાળા, તને શરમ આવે છે કે નહીં થોડીક?
પણ સરપંચ સાહેબ એમાં શું શરમ, મને તાપ લાગતો તો હું પંખો થઈને લઈ આવ્યો રહો.
એટલે પણ આપણા ગોમમાં ને ગોમમાં,
તો પણ કોઈ બહાર તો ચોરી કરવા ના દઉં ને.
એટલે આ ગોમ વાળા હોભળે ને તો યાર આબરૂ જાય આપણા ગોમની.
પણ હવે શું કરું તો કહો.
પણ બુડા તે હું અહીંયા ઊંચો તો મને આમ ધગાડીને પંખો માજ્યો હોત ને તો હું તને આલજો.
પણ ભેમાં ભાઈ ગરમી કેવી પડતી હતી, તમે જ નેટ ઊંઝાતા અને મનસેનો પંખો હાલો.
એટલે અમે તને કોઈ દાડો કોઈ વાતમાં ના પાડી છે?
ના, પૈસા ટકમ તો ના નથી પાડી, પણ પંખો ના હાલો તમે. એટલે
એ સોનું મોનું રે. એટલે પેમા ભાઈ, મને શું સજા આલવી છે એ બે વાત કરો પેન.
હવે સજામાં તો કેવું છે સરપંચ સાહેબ, મારી તો બોલો, આ વેલજીની જગ્યાએ જો બીજો કોઈ હોત ને તો એને હું ઘણી સજા કરાવરાવત, પણ આ વેલજીમાં મને ઠેઠથી જીવ બળ્યો છે અને આદે હું જીવ બાળી અને જાતો કરવો છે.
હા હારું ઓભળ, આ હેલને દાતો કરે છે રેડી.
ફરી ધનનો આ રીત આવું ના જોઈએ આ બાબતમાં, ચોરી બાબતે.
હારું હારું હારું. હો
સારું હેડો.
તો રેડી, તને હું જાતો કરું છું, રેડી. અને
હારું, પણ હું તમને શું કહું, આ પંખો મને આલો ના હોય તો.
હવે પંખો તો માર્યો તો ભલે, પંખો તાર જોવે ને તો કાલ લઈ દાદી.
હા
અત્યારે હવે સરપંચ સાહેબ પંખે ઓછા છે એટલે આપણેથી સરપંચ સાહેબ પાસેથી પંખો ના લેવાય.
હારું, પણ પંખો કાલ હું લઈ દઈશ, તમને નહીં આલું.
સરપંચ સાહેબ કાલ તમે વેલજીને પંખો આલી દીધું, રેડી?
હારું, અત્યારે તો સો પડ્યો પણ વેલો તમે લાલજી રેડી.
હારું હારું, લ્યો.
હેલો હેડો ખરે હેડો.
એ હારું.
એ આશ્વિન દાદા.
આ મારું દિયોદર, હા.